Okay okay. મને તો આવવા દે. જય શ્રી રામ.
આજે રામનવમી નિમિત્તે બધાને જય સિયારામ. બધા સર્વ ભક્તોને જય સિયારામ. આજે અમારા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ આયા હતા અહીંયા રામજી મંદિરમાં નડિયાદમાં. એમને આરતી ઉતારી, દર્શન કર્યા, રામ લાલા લાલજી ભગવાનના દર્શન કર્યા, લાલજી ભગવાનનું પાનનું ઝુલાયું. ખૂબ ખૂબ એને અભિનંદન, શુભકામના. રામનવમીની એમને બધા ભક્તોને રામનવમીની શુભકામના આપું છું. બધાને જય જય સિયારામ.
જી સાહેબ, આજે રામનવમી છે, અહીં શું કહેશો?
આજે રામનવમીનો પવિત્ર તહેવાર છે. સમગ્ર નડિયાદની અંદર રામનવમી ઉજવવા માટે ઠેર ઠેર કાર્યક્રમોનું આયોજન થયું છે અને આ રામનવમીના તહેવાર નિમિત્તે સૌને શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જે રસ લઈ અને રામ મંદિરનું નિર્માણ થયું, જેનું વર્ષોથી લોકો રાહ જોતા હતા, એ અયોધ્યા નગરીની અંદર જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું હોય ત્યારે સૌ લોકો ત્યાં રામ મંદિર જઈ અને પોતાની આસ્થા પૂરી કરવા માટે રામ ભગવાનના દર્શને ગયા. હજુ પણ લાખોની સંખ્યાની અંદર આ ચાલુ છે. તો આની અંદર ખાસ કરીને આપણે ત્યાંથી ગુજરાતથી પણ લાખો લોકો ગયા છે. સાથે સાથે આ ભારતીય જનતા પાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ છે અને આ સ્થાપના દિવસે અમે જુદા જુદા કાર્યક્રમો નડિયાદ શહેરની અંદર આપ્યા છે અને એ કાર્યક્રમો થકી પ્રજાની અંદર એક ભારતીય સ્થાપના દિનનો ઉત્સવ મનાય એવા પણ અમે કાર્યક્રમો કરવા જઈ રહ્યા.